ખબરથી 13મી એપ્રિલે લેવાયેલી બિન હથિયારી પીએસઆઈના પેપરમાં 3 પ્રશ્નોમાં છબરડો રહી ગયો હોવાનો ગુજરાત પોલીસ ભરતી બોર્ડે સ્વીકાર કર્યો છે. એક મોટી ખબર હાલમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડે સ્વીકાર્યું છે કે બિન હથિયારી પીએસઆઈની પરીક્ષાના પેપરમાં તેમનાથી ભાંગરો વટાઈ ગયો છે. ભરતી બોર્ડે 3 ખોટા પ્રશ્નો છાપ્યા તે બદલ ઉમેદવારોને 3 બોનસ ગુણ આપવાની પણ જાહેરાત કરાઈ છે. 13મી એપ્રિલે 472 જગ્યાઓ માટે 1 લાખથી પણ વધુ ઉમેદવારોએ બિન હથિયારી પીએસઆઈની પરીક્ષા આપી. જોકે પેપરમાં ખોટા પ્રશ્નો પૂછાયા, જે બાદ ઉમેદવારોએ વાંધો ઉઠાવી રજૂઆત કરી. રજૂઆતના 15 દિવસ બાદ ભરતી બોર્ડે પોતાની ભૂલ સ્વીકારીને ફાઇનલ આન્સર કી વેબસાઇટ પર મૂકી. સાથે જ બીજા મોટા સમાચાર એ છે કે બિન હથિયારી પીએસઆઈની પરીક્ષાના પેપર 1 જનરલ સ્ટડી એ અને બીમાં 40-40 ગુણ હોવા જરૂરી છે. જો એ અને બીમાં ઓછામાં ઓછા 40 ગુણ નહીં હોય તો પેપર 2 ચેક નહીં કરવામાં આવે. જી હા, પેપર 2 gujarati અને અંગ્રેજીનું પેપર તો જ ચેક કરાશે જો પેપર 1 જનરલ સ્ટડીઝ ભાગ 1 અને બીમાં 40-40 ગુણ આવ્યા હશે તો. બિન હથિયારી પીએસઆઈની પરીક્ષા અંગે Zee 24 કલાક પર મોટી ખબર એ છે કે પેપરમાં પેપર સેટ કરનાર મહાશયે 3 પ્રશ્નો ખોટા છાપ્યા અને તેના 3 બોનસ ગુણ ઉમેદવારોને અપાશે. અને આનાથી મોટી વાત એ છે કે ભરતી બોર્ડે સ્વીકાર્યું છે કે તેમનાથી આ ભૂલ થઈ છે. હિતલ અમારી સાથે જોડાયા છે. હિતલ, આ એક મોટી બેદરકારી સામે આવ્યું છે અને આખરે સ્વીકારાયું છે. શું છે આખો મામલો, શું વિગતો?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 472 જગ્યાઓ માટે 13 એપ્રિલના રોજ પરીક્ષા લેવાઈ હતી. 86,000ની આસપાસના ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. એમાં ક્યાંક ને ક્યાંક પ્રશ્નોને લઈને વિવાદ થયો હતો અને પ્રશ્ન કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે પ્રશ્નના જવાબો તમામ ખોટા છે. આ પ્રકારની જયારે વાત આવી હતી ત્યારે એ મામલો ગયો હતો. આજે ફાઇનલ આન્સર કી gujarat પરીક્ષા પોલીસ ભરતી પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી છે અને તેમાં સ્પષ્ટ સ્વીકાર કરાયો છે કે 3 પ્રશ્ન રદ કરવાનો નિર્ણય લીધો છે અને રદ કરાયેલા જે પ્રશ્ન છે એના એક એક માર્ક છે એ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. સ્વાભાવિક છે કે આ ઉપરાંત સીધી રીતે જોવા જઈએ તો હવે આ પેપર એક જે પેપર એકની જે ગુણ ચકાસણી છે એ આવતીકાલથી એટલે કે 1 મે થી 15 મે સુધીનો સમયગાળો ગુણ ચકાસણી માટે આપવામાં આવ્યો છે. અને ખાસ એ મેન્શન કરવામાં આવ્યું છે કે જે 40% માર્ક જોઈએ છે એટલા માર્ક હશે તો જ આગળના પેપર gujarati અને અંગ્રેજી છે તેની ચકાસણી અથવા તેનું મૂલ્યાંકન કરવામાં આવશે. જી જનાબ.
બિલકુલ બિલકુલ. તો આપ જોઈ રહ્યા છો કે એક મોટી છબરડો હાલમાં સામે આવી રહ્યો છે. પેપરમાં ભાંગરો વટાયો હોવાનું પણ પોલીસે સ્વીકાર્યું છે. પોલીસની ભરતીમાં બોર્ડે સ્વીકાર્યું છે કે આખરે તેમનાથી આ ભૂલ થઈ છે. જે રીતે પીએસઆઈની પરીક્ષામાં 3 પ્રશ્નોમાં છબરડો પેપરમાં ભાંગરો વટાયો હોવાનું ભરતી બોર્ડે સ્વીકાર્યું છે. આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે શું લાલિયાવાડી ચાલી રહી છે.